જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. આપણે ભાઈ છે ને હલરના ને આપણે થ્રેસરના ને સાયણા હોય છે, એમાંથી બનાવી છે બળદની ગમાણ. એ ઊભી, કેમ કે જો આમાં ખાલા ખાલા હોય, માંડવીનો ભૂકો નાખો, ગમે એ નાખો, એટલે કોઈ ધૂળ છે કે એવું બધું તરવાઈ જાય અને બળદ ડૂસો બગાડે નહીં. કેમ કે આપણે બળદ છે ને બહુ હવે ખાતાય નથી અને ડૂસો બગાડ્યા રાખે અને બળદની જગ્યાએ હોય છે ગાય, એટલે ગાય બહુ બગાડ કરે. એટલે અહીંયા આપણે ગમાણ એક એવી ફિટ કરવી છે. જે તમે આપણો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો એટલે ખબર પડી જાય. આપણી પાસે સામાન બધો છે, ગ્રાઇન્ડર છે, વેલ્ડિંગ પેટી છે. તો આજે બનાવી લઈ, કઈ રીતના બનાવી બધું જોઈ લઈ. અને ભાઈ આ આપણો દેશી જુગાડી આઈડિયો છે, તો જોજો કે મજા આવે. અને મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વેલ્ડિંગ મારીને ભાઈ આપણે ચાર ફૂટનું કરી લીધું. આ હવે આ એંગલ મારીને, ફરતા એંગલ મારીને પછી થોડીક બેવડો વારીને સાયણો આપણે ફિટ કરવાનો છે. વેલ્ડિંગને મારી દીધું, હવે ગ્રાઇન્ડર રાખવાનું છે. આ એંગલ દેખાય ને, એંગલથી આ એંગલ અહીંયા આવી જાય, બે બાજુ ચારે બાજુ એંગલ આવીએ પછી ફિટિંગ થાય. કેવું ફિટિંગ થાય એ જોઈ કે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વેલ્ડિંગ ભાઈ આ પતરું છે ને આસું હોય એટલે બહુ તો ના લાગે, જેવું તેવું લાગી ગયું. ટાંકા ટેપા કરી દીધા આપણે હો. જોઈ હવે ભાઈ થોડું કાપી લઈ, પછી બધી કામકાજ આગળ ચાલુ થાય. એકવાર તો ફ્રેમ બનીએ ફરતી આની, પછી બધું કામ થાય ચાલુ. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. કામ ભાઈ આપણું કન્ટિન્યુ ચાલુ. આ રીતની કંઈક બની. હજી બે પાઇપ લાગશે એટલે ઊંચી થઈ ગયા છે અને બે એંગલ અહીંયા લાગી ગયા. અને હજી ભાઈ ફિટિંગ કર્યું નહીં બતાવ્યું. ટાયર ભાઈ એક આપણે ટ્રોલીનું ફેલ થઈ ગયું હતું, એ નવું નાખ્યું આઠ પચીસ વીસનું. એ ભાઈ કાલે ખોલેલું હતું, કાલે ખોલીને નાખ્યું, આજે ફિટ કર્યું. એ ભાઈ આપણે હાથે જ ફિટ કર્યું છે.
જોઈ, બાકી વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. શું થાય હવે, આવે કે ના આવે. ખોલવું ભાઈ બહુ અઘરું લાગ્યું છે, આને મળી નાખ્યું એવી ટ્રાય કરવી પડી તો ફાઇનલ ખુલી ગયું. ગમાણ ભાઈ આપણી કામ ચાલુ છે, ફિટિંગ થઈ જાય એટલે ફિટ કરીને બતાવી દઉં. ડ્રેગન ફ્રૂટ પાકવા આવ્યું. ગમાણનું કામ કેવું લાગ્યું ભાઈ ખાસ કમેન્ટ કરીને કહેજો. આમાં કોઈ ધૂળ બૂળ ને આવે ને તો વાંધો ના આવે. બાકી હજી ભાઈ કાયદેસર આમ ફિટ થઈ જાય ને ત્યાં ખબર પડે. બળદ બાંધીને હજી થોડુંક ઘાંસવાનું ને એવું બધું કરવું છે, કેમ કે ને આમાં ક્યાંય ઇંગલ ને એવું હોય ને તો બળદને લગાડી ના જ દે, એવા હાટું જરાક થોડું ઘણું ઘાંસવું જોઈએ. પેલા તો ભાઈ ઇંગલ કાયદેસર લાગી ગયા, પણ ઇંગલ બીજા હતા નહીં, તો હવે આ બે પાઇપને આપણે આ રીતના વારીને અહીંયા વેલ્ડિંગ મારી દેવું એટલે લગભગ હાલી જાય, વાંધો નહીં આવે. આને ડગરા કાઢી નાખ્યા, આની ટ્રોલીનું ટાયર બદલાવી નાખ્યું, મોટા ટ્રેક્ટરના ટાયર બદલાવવા અને વાયરિંગ કરવાનું છે. આગલી કોટલિયું વેલ્ડિંગની પેટી ને બધું છે. બે ટ્રોલીઓ પડી. એક ભાઈ આપણે હમણાં ટ્રોલી આપણીમાં ટાયર ફેલ હતું એટલે લઈ આવ્યા હતા હાંકવા. આ આપણે હાથે જ ફિટ કર્યું ખોલીને જ, ટ્યુબ ટાયર સહિત પાંચ હજારમાં આવ્યું સેકન્ડમાં ભાઈ. ટ્રાવેલ્સના ટાયર હોય ને એ અપોલોના હે આઠ પચીસ વીસ. તો ભાઈ ફિટિંગ કરી પછી મળી કેવી ભાઈ ફિટ થાય છે ને શું થાય છે, વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે આપણી ગાની મજા આવશે. હવે બનાવીને ભાઈ કરી દીધી ફિટ, ડૂસોય નાખી દીધો. હવે કંઈ ખાય એકાદી બધી તો ઓલું થાય પછી ખાય. હજી ભાઈ આ સાઈડના ગોખા આપણે એમ રાખ્યા કે કંઈ ખાલી કરવી હોય ને તો કરવા થાય, જો બહુ <coughs> જરૂર નહીં પડે ને તો કરી દે હું પેક એને. એમાં કંઈ પેક કરવાનું છે નહીં, વેલ્ડિંગ મારીને પતરું ચોંટાડી દેવાનું છે ખાલી. કાયદેસર બની ગઈ. કમેન્ટ કરી દેજો કેવી બની. વિદેશી ગમાણ જેવું લાગે ને, જો ધૂળ જેવું હોય ને નીચે નીકળી જાય. હમણાં જોઈ ધીમે ધીમે ભાઈ હે ને કદડો બધો નીકળતો જાય બાયણે.
બાકી જોઈ છે આ એક કહવાનું બહુ કરીએ ઢીલું એકાદ દી. બાકી બધી ભેહું ભાઈ બપોર બપોર સુધી જાય છે આ બધા. બપોર પછી તડકો હોય એટલે નથી જતા. હે ઢીલો, આ રીતનું એકાદ દી કરીએ પછી વાંધો નહીં આવે, પછી ટેવ પડી જાય. બાકી બળદને તો ભાઈ કંઈ લાગુ જ નહીં, બળદને તો બધું હાલશે જ કમ્પ્લીટ. મેન ભાઈ આપણે હે ને ધૂળ બૂળ નીકળી જાય ડૂસામાંથી અને નીચે ને પગમાં કસરે નહીં ડૂસો. અહીં જે આપણે ઢબો હોય ને બધો એ જ છે, નીચે કસરા ન જ, કેમ કે હે ને બળદ માથે ચડીને ઊભા હોય એવા હાટું. બાકી કંઈ વાંધો નથી, કમ્પ્લીટ છે. હવે જોઈએ પેલા સાઈડના ગોખા બંધ કરી દે હું તો કર્યું, જરૂર પડશે તો. બાકી વરસાદે ભાઈ મંડાણો છે, જો આજે આવી જાય તો. અને ભેહુંને પાવાનું કામ ચાલુ થઈ ગયું. હવે આપણે બધું લબાસો હોકી લઈએ, ટાયર ચડાવી દઈએ, ઘણું કામ હજી બાકી છે. ભેહું ધીરે ધીરે પાવાનું ચાલુ છે ને એક જેવો અંદર બાંધીને એ હવે વિયાવાની છે. આની ભાઈ બેટરી ચાર્જિંગમાં છે હજી તો. અને આનું ભાઈ આપણે વાયરિંગ કરવાનું છે, એનો એક દી કરી નાખ્યું ને એના ટાયર આગલા બદલાવાના છે. બાકી પંપ આપણો આવી ગયો અહીંયા, જો ધીમે ધીમે ખાય, એકાદ દી હજી કરીએ પછી રેગ્યુલર થઈ જાય. તો ભાઈ દેશી જુગાડથી બનાવી છે આપણે. વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટમાં કહી દેજો અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે બાકી બધા આ બધાને પાવાના ચાલુ કર્યું ધીમે ધીમે. તો આ ટાયર આપણું જૂનું કાઢી નાખેલું, અહીં આપણે હાથે જ બદલાવ નાખ્યું, આ કાઢ્યું ને ઓલું નવું ચડાવ્યું. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.